તો હું ખેતરમાં અમે આવી ગયા છીએ એડા ભેળા કરવા અને હવે જઈ રહ્યા છીએ સાપડી બાજુ. તો આ વિડીયો જુઓ, પોકો જાય છે. આ છે કુંડી આવી જશે, અમારા ખેતરની કુંડી આવી જશે. એડા ભેળા કરવા આવ્યા હતા. તો તેતરો બતાવો તમને, જો આ વિડીયો જોવો છો, એ તેતરો બે દેખાયો, એ ઉડશે. હા, એ ઉડ્યો ના. આ જો તેતરો ઉડ્યો. આ હવે જો આ બાજુ જઈએ, સાપડી બાજુ, આપણે સાપડી બાજુ જઈએ અહીં. તો આ જુઓ વિડીયો, સાપડી આવી જવાય. હવે સાપડી આવી જઈશ, સાપડી હવે આવી જઈશે. તો આગળ પછી આપણે આ પાણી આવશે. જો હું આ સાપડી જઈશ ને આગળ એટલે પાણી આવશે. સાપડી પહોંચી ગયા ને આપણે?
ના, એવું પડતી મિલે.
સાપડી પહોંચી ગયા. તો હવે જો આપણે આગળ પાણી આવે. બહુ વરસાદ પડ્યો એટલે સાપડી વાવાઝોડું બહુ છે, ડાળા લેબડાના પડી જશે, સાપડી આખી અમારે તો પડી જઈ લ્યો. આગળ જો અમે આ પહોંચી જઈએ તો એ ત્યાં કાંઈ પાણી જાય. એટલો બધો વરસાદ પડે ને કે પાણી જાય. અમારે તો બાઈકે ત્યાં મિલીને આવવું પડે. કેવું કહેવાય, જબરજસ્ત કહેવાય. આ પહોંચી ગયા. હા, એ કૂદવાનું આવ્યું. એ પાણી જો કેવું, આમ તો જો પાણી જો.